નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે ભરત, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. સ્વાધ્યાય ખૂબ જ નાનું છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર અવારનવાર ધોરણ 8ના વીડિયો અપલોડ થતા હોય છે, જે વીડિયો તમને આવનારી પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આ માહિતી ઉપયોગી થાય. તો હવે આપણે જોઈએ તો મિત્રો પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો દો વાક્યો મેં દીજીએ. એમાં જોઈએ પહેલો કે ઋષિઓને બાલક કા નામ સર્વદમન ક્યોં રખા? तो बालक वन के पशुओं के बच्चे के साथ निडर होकर खेलता था। उसके इसी साहसी और निर्भीक स्वभाव के कारण ऋषियों ने उसका नाम सर्वदमन रखा था। હવે જોઈએ બીજો કે दुष्यंत बालक के प्रति आकृष्ट क्यों हो रहे थे? तो बालक स्वच्छ, सुंदर, निर्भीक तथा हठीला था। उसकी इन्हीं विशेषताओं पर मुग्ध होकर दुष्यंत उसके प्रति आकृष्ट हो रहे थे। नेक्स्ट આગળ વધીશું ત્રીજો કે दुष्यंत ने पुरुवंशीय जीवन की कौन सी दो रीतियाँ बताई है? तो जो ये पहली, तो वे युवा अवस्था में महिलाओं में रहकर पृथ्वी की, सॉरी मित्रों, वे युवावस्था में महलों में रहकर पृथ्वी की रक्षा और पालन करते हैं। बीजो છે कि वृद्धावस्था में वे तपस्वियों के आश्रम में वृक्षों के नीचे कुटी बनाकर रहते हैं। અને મિત્રો ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. અને મિત્રો ખાસ તો અમારા ધોરણ 8ના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સૌપ્રથમ જોવા મળી જશે. એ વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. હવે જોઈએ બીજો કે આપણે ચિત્ર જોઈને આપણે આપણી રીતે વાર્તા બનાવવાની છે. તો જોઈ શકો છો મિત્રો ચિત્ર, આ વાર્તા તમે બાળપણમાં પણ ક્યાંક ને ક્યાંક સાંભળી હશે. અહીંયા આપણે હિન્દીમાં લખવાની છે આ વાર્તા. તો વાર્તાનો આપણે શીર્ષક આપીશું કે લકડહારા ઓર દેવદૂત. નીચે વાર્તા આપેલી છે कि एक लकड़हारा था, वह रोज जंगल में जाता, लकड़ियों काटता और उन्हें बाजार में बेच देता था। इन पैसों से ही उसके परिवार का गुजारा होता था। एक दिन लकड़हारा एक पेड़ पर चढ़कर उसकी एक डाल काट रहा था। पेड़ नदी के किनारे था। अचानक उसकी कुल्हाड़ी उसके हाथ से छूट गई और नीचे नदी में जा गिरी। लकड़हारा पेड़ से उतरा और उसे तैरना नहीं आता था। अंततः उदास होकर वहीं बैठ गया।
संयोग से एक देवदूत वहां से गुजरा। उसकी दृष्टि लकड़हारे पर पड़ी। उसने लकड़हारे से उसकी उदासी का कारण पूछा। लकड़हारे ने उसे नदी में अपनी कुल्हाड़ी गिरने की बात बताई। देवदूत ने कहा, तुम घबराओ मत, मैं नदी से तुम्हारी कुल्हाड़ी निकाल दूंगा। देवदूत ने पहले एक सोने की कुल्हाड़ी निकाली और पूछा, क्या यह तुम्हारी कुल्हाड़ी है? लकड़हारे ने कहा, नहीं, यह मेरी कुल्हाड़ी नहीं है। तब देवदूत ने चांदी की कुल्हाड़ी निकाली तो लकड़हारे ने कहा, यह भी मेरी कुल्हाड़ी नहीं है। अंत में देवदूत ने लोहे की कुल्हाड़ी निकाली। उसे देखकर लकड़हारा खुशी से चिल्ला उठा और कहा, हाँ, यह मेरी कुल्हाड़ी है। देवदूत लकड़हारे की ईमानदारी पर बहुत खुश हुआ। उसने सोने और चांदी की कुल्हाड़ी भी लकड़हारे की इनाम के रूप में दे दी। તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી વાર્તા અને અહીંયા આપણું સ્વાધ્યાય પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 8 વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે ભરત, એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.